કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
અલ્યા, પંચાયતમાં જાવું, આવકનો દાખલો ગણાવવા પડવા જવાનું છે હજી તો.
ના મારતા તો જો હું તો પેલા ધોરણથી બેઠો ને, આ ત્રણ વખત પેલું ધોરણ ભણ્યો, આના તો બીજામાં આવ્યો.
ના હોય.
સાચું, બે દાડા હાજરી થતી હતી.
અમારે આવકનો દાખલો કઢાવો હોય પણ પંચાયતમાં જવાનું છે.
બે જ મન માર સાહેબ શો માર એની બુંદી કેડો તૂટી તારી કુલ કેડો.
પંચાયતમાં જઈને તો મારી કેળો તૂટી જી લેની બુંદી ચોય તૂટી.
હા તો બરાબર.
આ જો કા આ સરપંચ ઓટ આલે, આ ખાડા નહીં પુરાતા આ વરસાદના. આ કોક પડીને બચારું ભાજી જાય તો હો હવાર સુધી ટોટીઓ લઈને ખાટલામાં પડી રહેવું પડે. હેડ સરપંચ તને જી હેડજે, આ ઓટ અમને મફત થોડા આલે હેડ.
તું પડ્યો, હું થોડો પડ્યો.
આ તે પણ બીજો કોઈ આઈને પડે બીજી વાર ના.
હા હું બી પડે કાલ ને
હા, તું કાલ બીજો પડે, કાલ બીજો ત્રીજો પડશે, એવી રીતના બધા પડશે તો ટોટિયા તું પાછું હેડ, તું ગંધોય.
પાછું હેડ કે થોડું ગંધ
આ જો કા આ કેટલો આળો છે આ. તો સરપંચની ધૂળ જ ગાઢી નાખી તું જો ખાલી.
સરપંચ ને ધૂળ આવે ગમે તે પણ.
હો તમ ના. આ જો કા આ કેટલો આળો છે આ. આ પણ હું ગામનો વિક્સ થાય, વિક્સ તો વિકાસ લે.
આ તો બોલતે ના આવડે લે, બોલતો મને બી ખબર ના.
આ જો કા આ થોપલા આ કેટલો આળો કર્યો છે આ તો સરપંચ તું.
આ જો સરપંચ ના જ પગલા.
ઓ આ સરપંચ ને તો તું જો ખાલી આ તો મને ઓ ઠઠાવું મોય ગયું.
પાવ ઓફિસમાં એસી માં ફૂલ એસી માં બેઠા છે આરામથી.
હા, આરામથી હોય, આપડે મજૂરી કર્યા મરી ગયા, એ વોટ લઈ લીધા, કોઈ મજૂરી બજૂરી કરાવતા નહીં.
હા તાણે
એડા તો સરપંચ હું કણ જઈએ.
ઓહો હો હો, સરપંચ ઘેર જ વિકાસ કર્યો લે.
તું વાત કરીને હજી ગામમાં ગામ નામ રાખી હોય.
આ જો કે આ ચેવા વીઆઈપી આ તો આ જે ઉતરી નાખતો ને હું બેહાને કે ઉતરી જાય.
હેડજે.
અને આ ગાડી જો જા તારી હજુ જોતો ખરા.
હેડજે, હેડજે તો તું ગાડી નાખો હેડ. ઓ તારી આ તો ખાલી પડ્યો લે હોય તો.
અલે આ તો તીએ ચલાવી પેલી ખુરશી જ છે. હારી છે લે.
સરપંચ આલે આ તો પેલો નહીં સરપંચ આલે તો કાળિયો આવતો રહ્યો.
સરપંચ હોય
એ ચું બોલાવું કોમા.
તો જ્યાં સરપંચ.
એ તો ક્ષેત્રમાં હશી સોણ ભરતા જીવન ઢોરોમાં ઊંચા જ નહીં આવતા. આ તો પંચાયત તો હું વાંચવું.
હા, તમે આ તો.
ઓવે.
હા તો ને
હા, તો પેલા ગામનો વિકાસ તો તમે કોઈ કરાવતા નહીં. આ તમે ખાલી આ આપણા ગામમાં ઓટો મારો, તમે જોવો કેટલા ખાડા કર્યા, તમે રોડે નહીં બનાવતા નવું.
પણ એ તો સરપંચ ને જોવો ને મારે હું લેવા જાય, તમે મને કહો છો.
હોય તો હોય, તમારા સરપંચ હોય.
હવે ઈવન ખેતરમાં હશી.
એ તમારા સરપંચ હોય.
ઈવન ખેતરમાં ઈ શેઠું રેકી લે.
યાર, ખેતરમાં જઈએ
જાકી ના બધા ના બોલતો આ
હેડવાન કે હેડવાનું કાળું મોઢું લઈને હેડ્યું આવ્યું.
સરપંચ. હવે તો સરપંચ ખેતરમાં જ જવું પડશે. આમ આમ કરશે નહીં.
પેલા એ બંકાલ લઈ ગયો તો પછી સરપંચ ને ગોઠવા જ નહીં દે.
આપડા પેલા વાળા ભાઈને લેવા પડશે. ના, વાત સાચી નહીં બસવાની.
એ તો મારો છે સરપંચ બોલવાનું વાત દોડવા એ જ નહીં આપવા દે. શું કહેવાય લે, એ જ નહીં આપવા દે.
જો કે સરપંચ આ બોલે શી લાયા છે યાર, નો મતવા દેજે.
આ જો આ સરપંચ ની ગાડી પડી છે. આ બકા બે આ હું લખ્યું હે, બકા?
BREZZA Bariza.
આવું હે?
હા, વતીરા વતીરા.
વતીરા.
વતીરા વતીરા.
વતીરા. વતીરા બીજા.
વતીરા બ્રિજા એ કરવું આપણને હું.
જાવી.
જવા દે, આપણી થોડી ગાડી.
વતીરા બીજા, હા.
આપણી ગાડી વાળા પણ અમે વળી ગયા.
ના ખુલતી ના.
લાય ગાડી મારી બધી જબરી છે.
જો કે ચી લાગે પણ વાગે ને.
સરપંચ કમાઈ ગયો.
ગાડીઓ ચી લાવે, આ તો છોડાવવા ન થયું કે.
બે દાડે બે દાડે નવી ગાડીઓ લઈને આવી.
અલ્યા ગોડા, આપડે તો ગેરેજ છે ને, એમાં ખાલી ગાડીઓ ધોવી કે તે કોક આઈને કે આલી જાય, એ કે પછી ખાવા આવી ને કે લેતા આવી.
હા. ના બા, આ તો ગામમાં તો કે ખબર હે કે ગાડી મુલા આવ્યો કે નવી.
એ જો સદાયથી જુઠ્ઠો જ છે.
આ જો કે આ પડી તો ભાજી ના જઈએ.
ભાજી ની કોઈ વધ જ ના.
કોઈ બાતચીત ના રે આપણું તો. સરપંચ ને પકડવો જ પડશે હેડો.
આખું હા સર, નજીક ભુટ્ટાનું ઘર ને. આખું બેઠું લે.
ભાઈને પૂછીએ.
એ ભાઈ, એ ભાઈ.
ગેટ તો ખોલ પેલા.
આવો, પધારો પધારો, બેસો બેસો બેસો, આવો આવો.
બે હવાના આયા, આ તો મને કહી દઉં.
હા, બેસો બેસો બેસો. શું કામ છે? પેલા બેસો.
નજીર ભુટ્ટાનું ઘર આ છે?
હા, મારે ભુટ્ટાનું ઘર બતાવું, બધું બતાવું, પણ પેલા મારે એક શાયરી સાંભળો તમે.
બોલો બોલો.
બોલો, તમે જવાન છો, કાલ તમારે કામ આવશે, બરોબર? ફૂલ હો તુમ.
હા, હું?
हाँ, फूल हो तुम, कली हूँ मैं.
વાહ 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 વાહ.
तुमसे मिलने अब चली हूँ मैं.
વાહ વાહ.
कोई रोक नहीं सकता मुझको ये जमाना, ये जमाना ऐसी मन चली हूँ मैं.
બીજું?
હજુ એક શાયરી ફરમાવું ભુટ્ટાના.
એટલે ભાઈ, અમારે શાયરી વાપરવાના આયા તો નજીર ભુટ્ટો છો.
એ પેલો ભુટ્ટો.
હા, તો સરપંચ.
પેલો ઇલેક્શનમાં સરપંચ હે, એને જોતો છો તમે?
હા, એ હા.
અરે, ભુટ્ટાની તો એવી હાલત છે ને મારા ભાઈ, કે ઢોર હતા એ વેચી માર્યા, રેલનો છે વેચી માર્યો, અને ગામમાં ખેતરોમાં લોકોને મજૂરી જાય છે ભાઈ.
ના હોય.
સરપંચ નો ઉભો રહે તો એ જ ને, એ જ ભુટ્ટો, એની એવી હાલત છે.
આમાં મનમાં
ચો મળશે ભાઈ?
હવે તમે હોદો તો એ મળશે, કોઈ ખેતરોમાં કામ કરતો હશે.
આગળ તો કઈ કે છે તને જોતો.
હવે એ તો ભાઈ લોકોના ત્યાં મજૂરી કરતો જ હશે.
હા, આજે ભાઈ આ મગજ કોઈ ખોટા કોઈ.
જો એનો હોદો પકડો.
હા, તો હેતરનું કોમ ના કરવા માંડ્યું.
આ ચપ્પલ પહેરતા જાઓ હારા. હારા ચપ્પલ.
બસ.
હા, નજીર બુટો ચડે જ ના. હા હે, સરપંચ ના કુવો ડાયરેક્ટ કીએ.
હા, સરપંચ ના કુવો જ જવું પડશે હવે.
હા.
હા, કુવો છે. આ રહ્યો કુવો.
એક બે ત્રણ ચાર પાંચ, કેટલી બધી ગડકા ભેગી કરી સરપંચ તો.
આ ચપ્પલો.
હા સરપંચ.
આ તો ભૂલા પડ્યા તમે બે જણા.
શાંતિ.
એ ઉઠ ઉઠ, ઊભો બેઠ, ઊભો બેઠ. સરપંચના ખાટલા હું ઊભો બેઠ ના ટોપા.
બોલો બાબુ.
ગામમાં એક વાર જઈને ઓટો મારી આવો.
મારા જ છે ઓટા.
આ ટોટિયા ભાજી જાય.
હું મારા ખાડા,
એ આકડું બેસ ના.
એટલે એમ ના કે તો હું ખાડા જતા પડે, ટોટિયા ભાજી જાય રાતો રાત.
હું હાલ પડ્યો ને માર કેળ ભાજી જાય. લાવો પૈસા લાવો.
કુના ટોટિયા પાજે?
મારી કેળ ભાજી દી, હું ઊંધો પડ્યો.
ના બાવાના.
આપડે હાલ ચી ના હેડી ના તું તાર કેર બાજુ.
એ તો અમારા ટેકા આવ્યો.
આ તો મેં વક કરાયું.
એ ટોટા આપણી વાત બાર બેસ સીધો, નગર એસન માં બધી નોમ ઘટાઈ ના હોય.
આ ધમકી નહીં.
ધમકી નહીં, ચૂપચાપ બેહીને વાત કરો.
બે જા. બોલો કોણ છે
તમારા ગામનો વિકાસ કરવાનો કે નહીં કરવાનો?
કરવાનો?
અરે પણ તારે કરજો.
આ તો મારે પેલો એક હતો સરપંચમાં ઉભો રહ્યો તો બાપડો એ ના હા નકર તમે અમે હોય બેઠા હોય ને તમે ભય બેઠા હો.
જેના જેના મને વોટ આલે ને એના ઘેર તો અસલ બ્લોક બાંધી દીધા. આ રસ્તા બસ્તા મસ્ત ચકાચક બધું અસલ કરી આલું, ઘેર બેર બધું એનું મસ્ત બનાવ્યું. તમે તો શું કર્યું? એ કઈ વોટ આલ્યો?
તમે બધી જફામારી મૂકો, મારા હાઉસનો દાખલો કાઢી આલો સોના મોને.
હવે નહીં કાઢી આલવું આ વખતે દાખલો. હવે તાર જે કરવું એ કરી લેજા. અત્યારે રેશન કાર્ડમાં તે હું નોમ કાઢી નાખું.
સારું ચાલ, અમારા પેલા માણસ કને જ જવું પડશે.
આયો વિચાર જે તમારા મમ્મી ઉભા આ એ નજીક ભૂતો.
નજીર ભૂટ્ટો.
અને વાત કહું, તમારા મમ્મી તું ઊભો તો બાપડો
ઓવ
હા, એ જે થાય તમારે કરી લો. તમે બે એ નજીક ઉતર જે હોય બોલાય.
હે ગુટ્ટો બોલતે શીખો પેલા સરપંચ મળે.
એ ભૂતો ની ભૂતો બોલતે જી કો તો નજીર ભૂટા તો બોલાવો જ પડશે.
અલે
એ ભાઈ નજીર ભૂટા બોલાયો, નજીર
હું ચાલ્યો
આ નજીર ભુટ્ટા ઓળખો?
ભૂટા ઓહો
તે નજીર ભુટ્ટો
એ નજીર ભુટ્ટા પેલા સરપંચ માં નતો ઉભો.
તો નજીર ભૂટો.
એ વર્ય છોકરો ઓડતો મજૂરી કરતો.
અને તમારું નામ શું હતા?
મને મારું નામ તો છે કોક બીજું, મને જ નહીં આવડતું.
તમારા
હા
ચાલ ચારનું મોડું થાય, મારે નાખવા જવું.
ગોલા વગાડ્યા.
એટલે આ અવાજ ઓળખી તો આપણે નહીં લાગતો.
આ નજીર ભૂટા જેવો લાગતો હતો અવાજ.
ઓવે લે, આ નામ બી આપણે નાખી દે.
વાહ, કે મને નામ ખબર ના.
એ ભાઈને પકડવો પડશે. એ ના, એને સપો સપો પકડશે. ચમ કા ભાઈ એ આપણને ખબર તો પડી હતી કે આ નજીર ભુટ્ટો જ છે. ચમ કહીને નોમ નાખી દઉં આપણને. નોમ કીધું હતું તો આપણને ખબર પડતી. સરપંચ ના તો આ નજીર ભુટ્ટો કામ કરવા ના જાય. ચમ કહીને ફોર્મ ભરેલો.
જોવા હું જાય જોઈએ.
આ જોતા
હા, હવે પાણી તેરી જરૂર જોઈએ. હાલો તંગી હાથે પકડીએ.
એ હાથે પકડી લઈએ.
તાર પૂરો કરી નાખ્યો સરપંચ.
તો પેલા પોયલા તો પાછા કરવાના કે
એ તો કરી નાખો હું. એટલે કોઈ ભાઈ બે જણા આયા હતા
વાહ.
તે કીધું નહીં કે હું આવીશું.
ના, મેં કોઈ કીધું નહીં, કોઈ કીધું નહીં.
હવે કોમ બમ નહીં કરું પાછું.
એ બે જણા આ થાય કે હું નથી ઉઠાવે લઈને આવું કે હું લઈને આવો.
હા, એવું તો તમારે ક્યાં તો કે દાતો રે આ દુનિયામાંથી નજર ફૂટો જ ગઈ.
હા, તો એ કે હું કે ગમે તે કે લઈને
ના, આ ભાડી જાય ઇજ્જત નું ના પડાય જાય મારતો. હા, પોયલા પાછો કરીને હું આવું. એટલે જોજો આવી તો મને કહેજો પાછા.
પોયલા પાછા કરીને આવો.
ના આવીને તો હું શેઠ બની જાય. ઉવ્વ.
શેઠ તો પાછા બનજો પેલા તમે હાલ ફોન કરી.
ઉવ્વ.
આ જો. આ નજીર ફૂટતો સરપંચ ની મજૂરી કરો પોયલા પર.
બધી બગડી જાય.
ઓહો, આ તો આપણને મળ્યો મારો બેટો, નોમ બી નતો કહેતો.
વાહ.
હવે સરપંચ ને કોમ કરે તો સરપંચ બી કેવો જુઠ્ઠો.
હવે મારે બોલ્યો બી નતો, એક નો બે નતો થયો.
એ મને લાગે કોક પ્લાન બનાવેલો એ હોય.
ચાલ છીએ બાજુમાં.
જવું પડશે.
હા જો.